ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાંથી પસાર થતા સ્ટેચ્યુ ઓફ યુનિટી એકતાનગરને જોડતા રાજ્ય ધોરીમાર્ગ પર ધૂળની ડમરી ઉડતા વાહન ચાલકોને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. આ માર્ગ પર મોટા ખાડા પડી જતા વાહન ચાલકોને અકસ્માતનો ભય સતાવી રહ્યો છે. ખાડા પૂરવા માટે તંત્ર દ્વારા જે મટીરીયલ નાખવામાં આવે છે, જેને લઈ ધૂળની ડમરીઓ ઉડી રહી છે. ધૂળની ડમરીઓ ઉડવાથી આ માર્ગ ધૂળિયો બન્યો છે, જેથી ખાસ કરીને બાઇક ચાલકોની હાલત અત્યંત દયનીય બની છે. રોડ પર પૂરવામાં આવેલા પથ્થરો આખા રોડ પર ફેલાયા છે, જે ઉડીને કોઈક વાહન ચાલકને વાગે તો અકસ્માત થઈ શકે છે. એક સાઈડનો માર્ગ ખૂબ જ બિસ્માર બન્યો છે, તેથી કેટલાક વાહન ચાલકો પોતાના વાહન રોંગ સાઈડ પર દોડાવવા માટે મજબૂર બન્યા છે. આ માર્ગના નવીનીકરણની કામગીરી જલ્દીથી શરૂ કરવામાં આવે તેવી લોક માંગ ઉઠવા પામી છે.
મારા પાછળ આપ જોઈ રહ્યા છો હિલ સ્ટેશન જેવા દ્રશ્યો. આ કોઈ હિલ સ્ટેશન નથી, આ ઝઘડિયા તાલુકામાંથી પસાર થતો સરદાર પ્રતિમાને જોડતો મુખ્ય માર્ગ છે. અહીંયા ધૂળની ડમરીઓ એટલી હદે ઉડી રહી છે કે વાહન ચાલકોને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. આપ જોઈ રહ્યા છો કે ધૂળની ડમરીઓથી વાહન ચાલકો ખૂબ જ પરેશાન થઈ રહ્યા છે. આ માર્ગ પર મોટા ખાડા પડી ગયા છે, જેના કારણે વાહન ચાલકોને અકસ્માતનો ભય સતાવી રહ્યો છે. ખાડા પૂરવા માટે તંત્ર દ્વારા જે મટીરિયલ નાખવામાં આવે છે, જેને લઈને ધૂળની ડમરીઓ ઉડતા જાણે માર્ગ પર કોઈ હિલ સ્ટેશન જેવા દ્રશ્યો સર્જાઈ રહ્યા છે. ધૂળની ડમરીઓ ઉડવાના કારણે આ માર્ગ ધૂળિયો બન્યો છે અને બાઇક ચાલકોને હાલત અત્યંત દયનીય બની છે. આ માર્ગ પર ધૂળની ડમરીઓ ઉડવાના કારણે લોકોના સ્વાસ્થ્ય પર પણ અસર પડી શકે છે. બિસ્માર માર્ગને લઈ વાહન ચાલકોને ખૂબ જ નુકસાન થઈ રહ્યું છે, તેમજ વાહન ચાલકોને તકલીફનો સામનો કરવો પડે છે. આ માર્ગનું જલ્દીથી નવીનીકરણ કરવામાં આવે તેવી લોકો દ્વારા માંગ કરવામાં આવી છે. આપ જોઈ રહ્યા છો કે અહીંયા ખૂબ જ મોટા પ્રમાણમાં ધૂળની ડમરીઓ ઉડી રહી છે, તેમજ માર્ગ બિસ્માર હોવાના કારણે આ વાહન ચાલકો રોંગ સાઈડ ચાલવા પણ મજબૂર બન્યા છે. તો લોકો દ્વારા માંગ કરવામાં આવી છે કે તંત્ર દ્વારા આ રસ્તાનું જલ્દીથી નવીનીકરણ કરવામાં આવે. સલાઉદ્દીન મલેક, Connect Gujarat, ઝઘડિયા.